નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. બનાસકાંઠાના ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા માર્કેટ યાર્ડ હોલમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ પ્રેસ કોન્ફરન્સ યોજી જીએસટી ઉપર બદલ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકામાંથી હમણાં જ નવો તાલુકો ઓગડ થયો છે અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જીએસટીમાં સુધારો કરીને નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ્સ લાગુ કરીને ઉદ્યોગકાર વેપારીઓને જીએસટી બચાવ ઉત્સવથી મળતા વિશેષ લાભો તેમજ વિવિધ પ્રકારની ચીજવસ્તુઓ જે એક સામાન્ય લોકોથી લઈને મધ્યમ વર્ગના લોકોને જરૂરિયાત હોય છે, ત્યારે હવે એમને ખરીદી કરવા માટે મોટો ફાયદો થશે અને ખેડૂતોને કૃષિ વિષયક સાધનો તેમજ વિવિધ પ્રકારની દવાઓ પર જીએસટી ઘટતા ખેડૂત આત્મનિર્ભર બની શકે તેવી જુદી જુદી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની 1100 જેટલી યોજનાઓ પર જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ પ્રેસ કોન્ફરન્સ યોજી જાણકારી આપી હતી, જેમાં ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નથુભાઈ પટેલ, થરા માર્કેટ યાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ, મહામંત્રી રમેશભાઈ જોશી ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને પ્રેસ કોન્ફરન્સ બાદ સાથે ભોજન લીધું હતું.
નમસ્તે મિત્રો, ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા દ્વારા આયોજિત જીએસટી સુધારા વિષય પર આજની પત્રકાર પરિષદમાં આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ આદરણીય શ્રી નંદાજી ઠાકોર, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી વિનોદભાઈ પટેલ, જિલ્લા ભાજપના અગ્રણી શ્રી અમૃતલાલ દેસાઈ, તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ, એપીએમસીના ચેરમેન શ્રી ઈશ્વરભાઈ પટેલ, મહામંત્રી શ્રી રમેશભાઈ જોશી, સૌ સન્માનીય પત્રકાર મિત્રો, આપણું ભારત એ વિકસિત ભારત બનશે. આ સંકલ્પ એ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો નથી, આ સંકલ્પ એ દેશની જનતાનો છે. આદરણીય મોદી સાહેબના સંકલ્પને દેશની જનતાએ ઉપાડી લીધો છે. આત્મનિર્ભર ભારત એ ભારતનું અભિયાન છે. આપ સૌ પત્રકારો મિત્રોના માધ્યમથી આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા માટે જનતા જનાર્દનને પણ અપીલ કરું છું. સાથે સાથે મોદી સાહેબની સરકાર દ્વારા જે GSTમાં સુધારો કરી જે ટેક્સ ઘટાડવામાં આવ્યા છે એ બદલ દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, નાણામંત્રી નિર્મલા સીતારામનજીની સરકાર, હું જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે એમને અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું. જાહેર જનતાને શુભકામના. મિત્રો, આપ સૌ જાણો છો, દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સંસદ સત્ર દરમિયાન કહ્યું હતું કે દેશની જનતાને, એમાં ખાસ કરીને સામાન્ય વર્ગને એક મોટી ભેટ આપીશું, જેના અનુસંધાને દેશના નાણામંત્રી શ્રીમતી નિર્મલા રામનજીએ GSTમાં જે સુધારા કર્યા એમાં ખાસ કરીને સામાન્ય વર્ગ, ખેડૂત, મજદૂર, મહિલાઓ, યુવાનો ની વપરાશને લગતી ચીજ વસ્તુઓ, જરૂરિયાતને લગતી ચીજ વસ્તુઓના ટેક્સમાં એક મોટો ઘટાડો કરી દેશના લોકોને એક દિવાળીની મોટી ભેટ આપી છે.
સાહેબ, જે 1100 જેટલી જુદી જુદી યોજનાઓ જે સરકારે દ્વારા જે પ્રસ્તાવિત કરી છે, એની અંદર ગરીબ અને મધ્યમ વર્ગ લોકોને કેવો ફાયદો થશે?
1 to 1 તમે જોઈ શકો છો કે જે ટેક્સમાં ઘટાડા કર્યા છે, આમ સામાન્ય જનતાને જે લગતી વપરાશની ચીજ વસ્તુઓ છે એમાં જ ખાસ ટેક્સમાં રાહત આપી છે. મેં અગાઉ કહ્યું પ્રમાણે ફરી વાર તમારે દોહરાવું છું કે સામાન્ય વર્ગને બહુ મોટો ફાયદો થશે.
Okay.